માલ વધારે હોય ને એટલે આવી ગધા મજૂરી કરવી પડે. મેં ચાલી પાવડા કાઢ્યા અને હવે આ ભાઈ કાઢે છે ત્રીસ ચાલી પાવડા. ઓલો ભાઈ ગાડી ખાલી કરીને નીકળી ગયો, બહાર આવી ગયો. આપણે એ બાજુ ખાલી કરવા જવાની છે. મસ્ત ને નદી જાય છે જોરદાર. કેમ છે નદી? હાલો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? તો જો અટાણે છે ને પહોંચી ગયા આપણે કામરેજ, કારણ કે ટીકડી કપચી ભરીને આવ્યો હતો, ઉભેડ ખાલી કરી. અમારા દેવરાજભાઈ બેઠા છે અહીંયા. શું કરો શું કરો બેઠા? આ કિના ભાંગી? હમ આ કિના ભાંગી, કિના ગાડી? માલ વધારે હોય ને એટલે આવી ગધા મજૂરી કરવી પડે. મેં ચાલી પાવડા કાઢ્યા અને હવે આ ભાઈ કાઢે છે ત્રીસ ચાલી પાવડા. એટલે શું છે, દસ પાવડે સાઠ સિત્તેર કિલા જેવું નીકળે. બરાબર, ચાલી પાવડા કાઢ્યા એટલે ત્રણસો કિલા જેવું નીકળ્યું હશે. એટલે એક અહીંયા ઊભી છે, એક વાં ઊભી, બે ગાડીઓ છે ભેગા. મસ્ત મજા. વાહ, શું તારું હોરણ છે કનૈયા કૃપા. અને વ્યૂ જો, મસ્તીનું વ્યૂ છે ને. હા, પહાડો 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 પહાડોમાં ભાઈ ભાઈ મહારાષ્ટ્રની રોનક એટલે રોનક હો ભાઈ. પહાડી ઇલાકા, વરસાદ ધોમધકાર. જો હલો, લોકનો સ્ટાર્ટ કરી દઈએ પેલા. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો, ધમાકેદાર મોજ આવવાની છે ને. વરસાદ થઈ ગયો છે ચાલુ, તમારા ભાઈ પરલે છે તો વાંધો નહીં પરલે, પણ મોબાઈલ પરલે ને ઈ આમ, કારણ કે મોબાઈલ એના આઈફોન પાસે લેવા બહુ અઘરા લાગે છે. કેમ છો કાકા, મજામાં? હે, તો હાલો દોસ્તો, બન્યા રહેજો વિડીયોમાં. જો મેં માલ અહીંયા કાઢ્યો છે, હવે વરસાદ વધી ગયો છે એટલે હવે ભાગવારી કરી જણ, નકર પરલી જાઉં અહીંયા ને, બરાબર ને? સવાર સવારમાં જોરદાર નજારો દોસ્તો. ડુંગરોમાં એમ થાય કે જાણે તાપનો અહીં પણ ધુવાડાને ઘડગોટ નીકળે છે કે ડુંગર આખો હલકો હું એવું લાગે. જોવો છે આ વાદળા અડી ગયા ને નીચે, એટલે એવું થઈ ગયું છે. જો આ બાજુ મસ્ત નજારો છે. બાજુ આ ઝાડવા નડી જાય, ડુંગર બહુ દેખાય નહીં છે તો હાવ નજીક જ. જો એકદમ મસ્ત લાગે, એક નંબર ને. હા, આ ઘટે ભાઈ ભાઈ. હાલો સિનેમેટિક શોર્ટનો નજારો માણો તમે જરાક હવે, મસ્ત મજાનો. અપને બધી બાજુ વાહન પડ્યા છે આ બાજુ, ને આગળ કપચી છે જાડી પાતળી ને એનાથી પાતળી ને આગળ પાવડરમાં ખાલી કરવા. હાલો બન્યા રહી ગયો. હાલો ભાઈ, ગાડી ખાલી કરીને નીકળી ગયો, બહાર આવી ગયો. આપણે એ બાજુ ખાલી કરવા જવાની છે અંદર. જો આપણી ગાડી ઊભી છે ખાલી કરી, એ રાતે આવી ગયો તો હું અત્યારે આવ્યો. રાતે નથી ખાલી કરતા, અટાણે ખાલી દિવસના ખાલી કરાવી છે. હા, નવ વાગ્યા પછી સેમ્પલ લે ને બધી ભેજા માર્યું કરે સવાર સવારમાં. ને જો આવા પ્લાન હોય. હાલો બન્યા રહીજો વિડીયામાં. મસ્ત ને નદી જાય છે જોરદાર. કેમ રે નદી આમ જે આવે છે, આમ જાય છે, મુંબઈ બાજુ જાય છે.
ગાડી ના ઊભી રહી અને ઘરે નીચે જાય, મસ્ત એનો વ્યૂ આવે હો. હાથ પગ ધોઈ આવે જગા ના દે. અરે કોક હેરાન કરે તો પોલીસ વાળા.
One hour later.
હાલો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? તો જો અટાણે છે ને પહોંચી ગયા આપણે કામરેજ, કારણ કે ટીકડી કપચી ભરીને આવ્યો હતો, ઉભેડ ખાલી કરી અને અત્યારે દેખાડવાની અડપ નહોતી ને થાકી બહુ ગયો હતો ને કપડાની હાલત પણ તમે જોઈ લો, હા ખરાબ થઈ ગઈ છે, કારણ કે ત્રણ ચાર દિવસ થઈ ગયા છે. અને આપણે પહોંચી ગયા છીએ કામરેજના બ્રિજ ઉપર. ભાઈ ભાઈ લેવા આવે છે વિજય છે, તો ત્યાં જઈને તમને બતાવું. અને કારણ કે આજે થાકી બહુ ગયા છે અને અડપ જરાય નથી. આ તો મેં કીધું જરાક ક્લિપ ઉતારી લો, કારણ કે આજનો વિડીયો રેકોર્ડ કર્યો હતો એ પૂરો નહીં થાય નકર. અને અહીંયા આપણે ઝંડા ભગવત ઇન્ડિયાનો ઝંડો છે, પણ હવે એ તો ઉતરી ગયો છે. હાલો વહેલા રહેજો વિડીયોમાં, બરાબર? વિજય જઈને મળી હવે ડાયરેક્ટ.
Two thousand years later.
અમારા દેવરાજભાઈ બેઠા છે અહીંયા. શું કરો શું કરો બેઠા? આ કિના ભાંગી?
Goa, Goa, Goa,
હમ આ કિના ભાંગી, કિના ગાડી? હા,
Go, Goa,
ક્યાં પાડી રે?
na, Go, Goa,
કૂતરાવે કૂતરાવે પાડી રે. હા, આ કૂતરાવે પાડી રે.
ah,
હા, કૂતરા હાંકતા હતા ગાડી
Ba,
પપ કરી દીધી કૂતરાવે માથે ચડ્યા હતા. હે જોતા
Go, Goa,
અમારા દેવરાજભાઈએ જો ગાડી પાડી, ખબર
na, na, Go, Goa,
એક પગું મળીને નાખ્યું નહીં?
na,
હે તો
na, Goa,
કૂતરાવે પડી.
ah, ah, ah,
ખોટું ના બોલને. હા, વાતોડી લો.
Babu, Babu,
ચાલો આગળ તારો વારો, આ બધું નવું નખાવીને આવજે હો.
ah, ah,
મારા દેવરાજભાઈ છે ને ગાડી બાડી પડી, બચી ગયો કે લાગ્યું નહીં, નકર હાથ પગ ભાંગ્યા હોત તો. હે
ah,
હાથ પગ ભાંગ્યા હોત તો.
nga, nga, nga,
હા હા,
હે?
એવો દાયરો બધો બેઠો છે, ફોન તો ચાલુ જ હોય.
ના, હમણાં તારા પચીસ રૂપિયા નાખેલા હતા સત્તર તારીખે.
હા, જો અમારે ઓટીઆરને છે ને પછી જવું છે કામરેજ. શું કરવા જવું? રાખડીયું લેવા. હે,
મીનુને રાખડીઓ લેવાની હોય. હમ એ
તો બેનો હાટું લેવા જાવી? હે, બેન હાટું? હે, શીતલબેનને નહીં લઈ આવે?
શીતલબેન ને નિશાબેન ને બંસીબેન ને એ બધી રાખડી જોઈએ.
હે, બંસીબેન તો આવે નહીં ત્યાં, તમે તો એ જ આવો ને.
એ
બંસીબેને રાખડી લઈ લીધી. હા, તો જો અમારા દેવરાજભાઈ મોટરસાઇકલ પડી છે ને, સ્પેશિયલ રિપેર કરાવવા જાય છે. દેવરાજભાઈ રિપેર કરાવીને આવજો, નકર વારો નીકળી જાય તારો. હા, ના ના નહીં, નકર વારો કાઢી રાખી તારો. હા હો, નવે નવો નખાવીને આવજો ટોપો ને બે. હો, એક પગું મયડી નાખ્યું ને પગું ને. હો,
મને શું મારા
ક્યાંક માથે પડી હોત તો કાકા.
મને શું મારા મેં મેં
હા પપ્પા
મેં મને કેમ મારો પણ?
લે, પપ્પાને કેમ મારે? હે,
હું મારું હું મારું આમ. હમ.
તો હાલો દોસ્તો, બાપ દીકરા બે ની ધડબડાટી બોલતી હોય આખો દી. અને આ વ્લોગનો એન્ડ કરી નાખીએ, બહુ લાંબા નથી જાય, બરાબર ને? તો ચાલો મળીશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. આવજો નવા વ્લોગમાં અને ત્યાં સુધી બન્યા રહેજો. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કોમેન્ટ પણ કરતા જજો. શું કરતા જાય? લાઈક લાઈક કરતા જાય ને? હાલો, લાઈક કરતા જજો, અમારા દેવરાજભાઈ કહે છે. હા, લાઈક કરી દેજો. હા હા.